નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈ એરપોર્ટ ઉપર એર ઇન્ડિયાનું વિમાન લપસ્યું, ત્રણ ટાયર ફાટ્યા, મુસાફરોના જીવ તાળવે ચોટ્યા. સોમવારે સવારે મુંબઈ એરપોર્ટ પર લેન્ડિંગ કરતી વખતે એર ઇન્ડિયાનું A I two seven four four વિમાન રનવે પરથી લપસી ગયું હતું. આ વિમાન કોચીથી મુંબઈ આવ્યું હતું. મુંબઈમાં ભારે વરસાદને કારણે રનવે લપસણો હતો, જેના કારણે વિમાન રનવેથી સોળથી સત્તર મીટર દૂર ગયું. આ દુર્ઘટના સવારે નવ સત્યાવીસ વાગ્યે થઈ હતી. આ ઘટના છતાં વિમાનને પાર્કિંગ લોટમાં લાવવામાં આવ્યું હતું, જ્યાં બધા મુસાફરો અને ક્રૂ મેમ્બર્સને નીચે ઉતારવામાં આવ્યા હતા. અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. જો કે મુંબઈ એરપોર્ટના નવ સત્યાવીસ રનવેને નુકસાન થયું છે. રનવે પરથી બહાર નીકળતી વખતે વિમાનના ત્રણ ટાયર ફાટ્યા હતા. એરપોર્ટનો નવ સત્યાવીસ રનવે બંધ કરી દેવામાં આવ્યો છે. કામગીરી ચાલુ રાખવા માટે બીજો રનવે ચૌદ બત્રીસને કાર્યરત કરવામાં આવ્યો છે. Directorate General of Civil Aviation ડીજીસીએની એક ટીમ આ મામલાની તપાસ માટે એરપોર્ટ પહોંચી ગઈ છે. છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય વિમાન મથકના પ્રવક્તાના જણાવ્યા અનુસાર કોચીથી છત્રપતિ શિવાજી ટર્મિનલના રનવે પર ઉતરાણ કરી રહેલા આ વિમાનને રનવે પર મુસાફરી કરવી પડી હતી. આ પરિસ્થિતિનો સામનો કરવા માટે કટોકટીની ટીમો સક્રિય કરવામાં આવી હતી. પ્રાથમિક રનવેને નુકસાન થયા પછી સેકન્ડરી રનવેને પણ સક્રિય કરવામાં આવ્યો છે. એરપોર્ટથી વિમાનનું સંચાલન બીજા રનવે પર ખસેડવામાં આવ્યું છે. મુસાફરોની સલામતી અમારી ટોચની પ્રાથમિકતા છે. એર ઇન્ડિયાના પ્રવક્તાના જણાવ્યા અનુસાર વિમાનના ઉતરાણ સમયે ભારે વરસાદ પડી રહ્યો હતો. વિમાન રનવેને સ્પર્શ્યા પછી લપસણો રસ્તો હોવાને કારણે ગતિ ઘટાડવા માટે એને ડાયવર્ઝન લેવું પડ્યું. જોકે મુસાફરોથી ભરેલું વિમાન સફળતાપૂર્વક ઉતર્યું.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.